ત્યારે આપણે એને વધારે પિયત આપવા પડે છે અને આપણું ઉત્પાદન એટલે નબળું થાય છે. અને આપણે હવે એક વર્ષે તમે જોયું હોય કે ઘાયે ઘા પાણીનું પિયત આપણે મૂકી દઈએ એટલે આપણો પાક છે ને વહેલો વરી જાય છે, કે સમય કરતાં વહેલો વરી જાય. એનું કારણ શું? પ્રભાવ તો પડે જ કે દસથી પંદર ટકા આપણું ઉત્પાદન ઘટી જાય છે, એનું આ જ કારણ છે. તો ખેડૂત મિત્રો, તમારા માટે લઈને આવી ગયો છું કે આપણે કપાસનું સારું ઉત્પાદન લેવા માટેના શું પ્રયત્ન કરવા. તો પહેલો મારો પ્રયત્ન જે મારા પાડામાં અત્યારે ચાલુ છે, હું જે કરું છું એ આજે તમને હું વિડીયોમાં બતાવવા માંગુ છું કે આપણે કપાસની સારી એવી વૃદ્ધિ કરવી છે, સારું એવું ઉત્પાદન લેવું છે, કારણ કે આ વર્ષે ખૂબ ઓછું કપાસનું વાવેતર છે અને ભાવ પણ સારા રહે એવું મારું અનુમાન છે. કારણ કે આ વર્ષે આપણા દરેક ખેડૂત મિત્રો ઝાઝા મગફળીમાં વર્ગા છે, કેમ કે મગફળીનું ઉત્પાદનમાં સાથે તુવેર વાવવા એ સાથે ઘણી બધી ક્વોલિટીની મગફળી છે જે પારા વારીને વાવેતર થાય છે. અને આ વર્ષે કેમ જાણે કેમ ખેડૂતોને શું મગજમાં આવે છે, તો લાગત બધા ખેડૂતો એમ કહે છે કે મગફળી વાવવી છે, મગફળી વાવવી છે. તો ખૂબ સારી વાત છે, કાંઈ વાંધો નહીં, કુદરતની દયાથી, ભગવાનની દયાથી ખૂબ સારું બધા ખેડૂત મિત્રોનું ઉત્પાદન થાય એવી મારી ભગવાનને વિનંતી છે. અત્યારે આપણે વિડીયોમાં વાત કરવાની એ છે કે આપણા કપાસમાં વૃદ્ધિ કરવા માટે આપણે કયા ખાતરનો ઉપયોગ કરીએ છીએ. જે બેસ્ટ ખાતર એવું છે કે આપણી જમીન સુધરશે, કપાસનું ઉત્પાદન વધશે, પ્લસ આ જમીનને મુલાયમ કરશે. એવું જ એક ખાતર લઈને આજે હું આવી ગયો છું. હું પાઈ રહ્યો છું ખેડૂત પાવર હુમિક અઠ્ઠાણું ટકા, હુમિક એસિડ અઠ્ઠાણું ટકા જે ખેડૂત પાવર કંપનીનું છે. એનો તમે લોગો પણ જોઈ શકો છો, હું તમને ડિસ્પ્લે પણ કરું છું. આ ખૂબ સારી વસ્તુ છે મિત્રો, આનો મેં ખૂબ સારો અનુભવ કર્યો છે, કેમ કે જે મેં ઉનાળુ તલમાં, ડુંગળીમાં આનો ખૂબ મેં પ્રમાણમાં આનો ઉપયોગ કર્યો છે, જેથી કરીને એનો શું ફાયદો મળ્યો. એક તો તલ દસ દસ મણ થયા, તમને ખબર છે, જીરું પણ સારું થયું છે, પ્લસ આપણે ડુંગળીમાં ડુંગળીમાં પણ સારું ઉત્પાદન મળ્યું છે. અને બીજો બેનિફિટ એ છે કે જમીન પોચી અને મુલાયમ. જે જમીનમાં મારે ફૂલ હાર્ડ ઢેફા નીકળતા હતા, મારે એક વીડિયો રોટાવેટરનો એવો છે કે જેમાં ફૂલ ઢેફા છે, જેમાં હુમુકનો ઉપયોગ નથી કર્યો અને એક બે પડામાં જેમાં કર્યો છે તલ, જીરું અને ડુંગળીમાં, તો એ જમીન એક સ્મૂથ ને મુલાયમ થઈ ગઈ છે, ઢેફા પણ નથી નીકળ્યા અને જમીનની ફળદ્રુપતા વધી ગઈ છે. અને આ ખાતરના ઉપયોગથી જમીનમાં potassium, magnesium, iron, phosphorus, calcium અને નાઇટ્રોજન જેવા પદાર્થો આમાં મળી રહે છે છોડને, જેથી કરીને છોડની સારી એવી વૃદ્ધિ થાય છે. અને આ એક ઓર્ગેનિક વસ્તુ છે, એટલે ઓર્ગેનિક વસ્તુ છે એટલે આપને કોઈ નુકસાનકારક નથી. ગમે એ ખાતર હોય, માની લ્યો ડીએપી છે, ઉરિયા છે, અત્યારે આપણે આનો ઉપયોગ ઉરિયા સાથે કરીએ છીએ. આ અઢી વીઘામાં એક કિલોનું પેકિંગ અને આને બજારમાં કિંમત ક્યાંય સવા ચારસો હશે, ચારસો હશે, પણ આપણા જો વિડીયા થ્રુ તમે પણ મગાવશો ને, જેમ મેં મગાવ્યું એમ મેં પણ કીધેલું છે કે જે વિડીયા થ્રુ જો મગાવવામાં આવે તો કાયદેસર વ્યાજબી ભાવ ચારસો રૂપિયામાં આપને આ મળી રહેશે. એટલે તમે એ સંકોચ નિસંકોચ રહેજો કે ચારસો રૂપિયા ભાવ બજાર ભાવ કાયદેસર ખેડૂત પાવર હુમિક અઠ્ઠાણું ટકાના છે. અને પ્લસ આનો આપણે ઉત્પાદનની વાત કરી કે આમાં શું ફાયદા છે, તો એ પણ મારી પાસે છે. તો મિત્રો આ જે હુમિક છે તેને આપણે હુમિક એસિડ અઠ્ઠાણું ટકા વિશે જો વિગતવાર માહિતી તમને આપું તો વાપરવાનું માપ શું છે? તો કે જમીનમાં આવતું હોય તો એક કિલોનું પેકેટ એક એકર જમીનમાં એટલે કે અઢી વીઘામાં સોળ ગુઠાનો વીઘો, એક એકરમાં એટલે કે અઢી વીઘામાં આપવું, પાણી સાથે આપવું. આપણે જે ડીએપી ખાદ છે કોઈ પણ ખાદ સાથે પણ આને આપી શકો, સ્પ્રે પંપથી આપી શકો. તો એમાં આપણે એની માત્રા છે ત્રીસ ગ્રામ પંપ દીઠ પંપમાં છાંટીને પણ નાખી શકો ને આ પાણીમાં નાખવાથી તરત ઓગળી જાય છે અને નહીં એવું હલાવવું જોઈએ છે કે જાજુ પલાળીને રાખવાની કોઈ જરૂરિયાત રહેતી નથી. અને આનો કલર તમે જોઈ શકો છો, બ્લેક કલરનો એકદમ કલર હોય છે. અને કયા કયા પાકમાં નાખી શકે તો કે તમામ પાકમાં આનો ઉપયોગ કરી શકાય. મૂળ આના હવે ઉત્પાદનના આપણે ફાયદો અને શું વિકાસ કરે છે છોડમાં તે વિશે વાત કરી તો છોડમાં મૂળનો વિકાસ ઝડપથી થાય, ઉગાવો સારો આવે, ઝડપી વિકાસની અવસ્થા આવી જાય અને ઉત્પાદન ખૂબ સારું મળે. જમીનમાં પીએચનું લેવલ વધારે, જમીનમાં સાત પ્રકારના પોષક તત્વો જે મેં આગળ વાત કરી પોષક તત્વો વધારે છે, જમીનને પોચી અને મુલાયમ કરે છે. કેટલા દિવસમાં રિઝલ્ટ મળે તો કે આ જમીનના નાખ્યા પછી દસ દિવસની અંદર પાકું રિઝલ્ટ આપને મળી રહે છે. કેટલી વાર ઉપયોગ કરવો તો કે બેથી ત્રણ વાર દર પંદર દિવસે ઉપયોગ કરવાથી ઘણા ફાયદા થાય છે અને ઉત્પાદન ખૂબ સારું મળે છે. છોડ પીળો પડતો નથી, ફાલ અને ફૂલ વધે છે અને ઓછા પાણીમાં સારું ઉત્પાદન આપણે હુમિકથી મેળવી શકીએ છીએ. અને મેં જે અનુભવ કર્યો છે એ પણ મેં તમને આગળ બતાવ્યો છે કે મિત્રો આમાં મારા અનુભવના જે ફાયદા તમને કહું છું કે મને આ અનુભવ જોવા મળ્યો છે, જમીનને પોચી કરે છે. આપણે તમને ખબર છે કે ટોરવાળી જગ્યામાં એ ઢેફું છે ને એકદમ કડક થઈ જાય છે, જેથી કરીને એમાં પાણીનો ભેજનું પ્રમાણ ઓછું રહે છે અને છોડ એના મૂળ છે એની વૃદ્ધિ થાય તો એ જે આપણે દીવો આપણે પ્રગટાવીને કોઈ પણ દીપ જલાવીને તો એના જે એ કેવી રીતનું ઉપાડે છે કે દીવો હરકતો હોય, તેલ નીચે છે અથવા કેરોસીન નીચે છે કે કોઈ પણ પદાર્થ એ નીચે હોય, દીવો તો આપણે ઉપર પણ વ્હાઇટને મદદથી એ ઉપર આવે છે. શું કામે આવે છે? એ વ્હાઇટ પોચી હોય છે. હમણાં એ કડક હોય, હમણાં કે માની લ્યો લાકડાની હદ હાટીકડું આપણે રાખી દે લાકડાનું નાનું એવું, અને એમાં દીવો પ્રગટાવો તો નહીં પ્રગટે, પણ વ્હાઇટ હશે એટલે દીવો પ્રગટા રાખશે, એ જે વ્હાઇટ છે કોટનની એ પણ બળશે નહીં. એવી જ રીતનું જે આ મૂરની વસ્તુ એક એવી વસ્તુ છે કે એ જમીનનો ભેજ અંદર છે, ફૂટ એક નીચે ભલે ભેજ છે કે વેત એક નીચે છે, પણ એ જમીન પોચી હશે ને તો એને એ ભેજ મળ્યા રાખશે. આજે આપણે શું થયું છે કે દર વર્ષે આ જમીનને આપણે ટોરી નાખી છે, ચોમાસે ટ્રેક્ટર રાખી છે, વજનવાળા ટ્રેક્ટર રાખી છે, જેથી કરીને આપણે જમીનમાં ટોર થઈ ગઈ છે. ટોર થઈ ગઈ છે ને એટલે જમીનનો ભેજ ઓછો રોકશે. એનું કારણ શું? બસ આ જ કે એના મૂળ અંદરથી ભેજ નાખે છે કે જમીન એક કવર થઈ જાય, પેક, અને આપણે વારંવાર આપણે પિયત આપવા પડે છે. અત્યારે જ આપણે સામાન્ય હું તમને ઉદાહરણ દઉં તો આપણે અત્યારે એમ થાય કે કાયમ કપાસને પાયા રાખી, કાયમ પાયા રાખી, એવું વાતાવરણ ઊભું થઈ ગયું. શું કામે કે જમીનમાં કડક થઈ ગઈ છે, નીચે ભેજ રોકી શકતું નથી, ત્યારે આપણે એને વધારે પિયત આપવા પડે છે અને આપણું ઉત્પાદન એટલે નબળું થાય છે. અને આપણે હવે એક વર્ષે તમે જોયું હોય કે ઘાયે ઘા પાણીનું પિયત આપણે મૂકી દઈએ એટલે આપણો પાક છે ને વહેલો વરી જાય છે, કે સમય કરતાં વહેલો વરી જાય. એનું કારણ શું કે આપણે જમીનમાં નીચલો ભેજ તો આપણે મળતો જ નથી, પાઈ એ સુકાઈ ગયું એટલે જમીનનો જે છોડ છે એને નીચેથી ભેજ ગ્રહણ કરવાની કોઈ શક્તિ નથી, જમીન પેક થઈ ગઈ છે, વહેલું વરી જાય છે અને આપણું ઉત્પાદન નિષ્ફળ જાય છે, એટલે કે ઓછું થાય, દસથી પંદર ટકા તો ઘટે જ, કેમ કે કાચો મોલ વરે એટલે એટલો પ્રભાવ તો પડે જ કે દસથી પંદર ટકા આપણું ઉત્પાદન ઘટી જાય છે, એનું આ જ કારણ છે. તો આપણે સૌ સાથે મળીને ઓર્ગેનિક ખેતી, ઓર્ગેનિક ખેતીમાં શું છે કે આપણે બધા તાત્કાલિક ઓર્ગેનિકમાં ના જઈ શકીએ, પણ સમય જતા ધીરે ધીરે આપણે રાસાયણિક ખાતરનો ઉપયોગ ઘટાડી આવા જે પદાર્થો છે, આવા હુમિક એસિડ છે, આ બધી હવે વસ્તુ હજી બજારમાં ઓર્ગેનિક આવે છે, સ્ટાન્ડર્ડ કંપની છે, તો આપણે એમાંથી લઈ અને આપણે આનો ઉપયોગ કરતા શીખીએ. ડીએપી નાખો, બંધારણ છે જમીનને, એક વ્યસન થઈ ગયું, આદત થઈ ગઈ, એને છોડાવવા માટે ધીરે ધીરે ઓછું કરો. ઘણા ખેડૂત મિત્રો એમ કરે છે કે એ વધારે છે, એનો ડોઝ વધારોમાં ઘટાડો, ઘટાડવાથી ફાયદો છે, વધારવાથી નથી. અને જમીનની ફળદ્રુપતાનો નાશ થાય છે આજે રાસાયણિક ખાતરોથી. અને દવાનો ખાસ કરીને દવાનો ઉપયોગ પણ ઘટાડો, એમાં નિંદામણની દવાઈઓ આન તેને એવી બહુ ઓછી છાંટો, જેનાથી આપણી જમીન બગડે નહીં અને મોલ સારો થાય, ઓછા ખર્ચમાં વધુ ઉત્પાદન મળે. તો કપાસનો આ પહેલો મુદ્દો જે અત્યારે હું ઉરિયા અને આ સાથે નાખીને હું ઉપયોગ કરું છું, તમે પણ ટ્રાય કરો, આનું કેવું રિઝલ્ટ મળે છે પછી મને કોમેન્ટ કરજો કે ના શૈલેષભાઈ આનું રિઝલ્ટ મળ્યું અને આનું આવું તમે હજી બે વખત વચમાં આનો ઉપયોગ કરવામાં આવે, પાવામાં આવે એટલે જમીન પોચી થઈ જાય, ખેડવામાં મુલાયમ થઈ જાય અને બધી પ્રકારના આમાં ઘણા બધા ફાયદા આપને આ ખાતરથી મળવાના છે. આ પંપમાં પણ છાંટી શકશો તો પણ એક ડબલ આના ઘણા બધા એવા ઉપયોગ છે ને તે હું આમ એમ થાય કે છાંટી શકી તો તો પણ છોડને કામ કરે, પાઈ શકી તો પણ છોડને કામ કરે, એટલે બહુ સારી વસ્તુ છે. તો સૌ સાથે મળીને મગાવી. તો આને મગાવવા માટે મેં ઓલરેડી કોન્ટેક્ટ નંબર મેં ડિસ્પ્લે કરી દીધા છે. તમે આ કોન્ટેક્ટ નંબર જે હું આપું છું ડિસ્પ્લેમાં, એ કોન્ટેક્ટ નંબર ઉપર તમને ચારસો રૂપિયાના ભાવમાં બજારમાં મળી રહેશે. તો વીડિયો ખોટો લાંબો થાય એ પહેલાં વિડીયોને આપણે પૂર્ણ વિરામ આપી દઈ. નવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.